કામરેજના લાડવી ગ્રામજનોએ વિરોધ કર્યો છે. ગૌચરમાં મિલ રસ્તો બનાવી દેતા વિરોધ કરાયો છે. ગ્રામજનોએ ગૌચરમાં જઈ વિરોધ કર્યો છે. ગામમાં આવી રહેલા ઇન્ડસ્ટ્રીયલ પાર્ક દ્વારા ગૌચરમાં માટી પુરાણ કરી રસ્તો બનાવવામાં આવ્યો હતો. સુડાના અધિકારીઓ ગૌચરમાં રસ્તા માટે મંજૂરી આપતા હોવાના આક્ષેપ કરાયા છે. જેસીબી મશીન લાવી રસ્તો દૂર કરવામાં આવ્યો હતો.
આજે આ મીડિયાના માધ્યમથી અમે એક એવું જણાવવા માંગીએ છીએ, આજુબાજુના સૌ ગામજનો, કોસમાડા, છેડછા, ઉવિયાણ, લાડવી તરફ ગામના તમામ ચારો ગામ તરફથી અમે જણાવવા માંગીએ છીએ કે આવી રીતે સુડાના કમિશનર અધિકારીઓ જે કોઈ પરવાનગી આપતા હોય તો આવી સ્થળ તપાસ કર્યા વગર કે રસ્તાનું નિરીક્ષણ કર્યા વગર જે પરમિશન આપવામાં આવે છે, જેને તાત્કાલિક એને રદ કરવી અને આવી કોઈ પણ કોટેજ ઇન્ડસ્ટ્રીઝના નામે અત્યાર પછી કોઈ પણ મંજૂરી ન આપવા અમે વિનંતી કરીએ છીએ. આના માટે અમે મુખ્યમંત્રી અને બધે રજૂઆત કરી છે. તો અત્યાર પછી આપણા રહેણાંક ઝોનમાં આવી કોઈ પણ મંજૂરી ન આપે એની ખાસ તકેદારી સુડા ભવન તરફથી રાખવામાં આવે એની અમે આજે નોંધ લઈએ છીએ મીડિયાને, અને આ પરવાનગી આપેલ હોય તો એને તાત્કાલિક રદ કરવા અમે જણાવીએ છીએ ગ્રામજનો વતી.
આજરોજ અમે બધા ભેગા થયા હતા ગૌચરનો રસ્તો જે બનાવ્યો છે એના વિરોધ માટે. અને બીજું કે ગૌચરનો રસ્તો તો બનાવ્યો છે અનલીગલી, પણ તે છતાં ગૌચરમાં જે ઝાડવા બનાવ્યા વન વિભાગ દ્વારા તે પણ કાપી નાખ્યા છે. પ્લસ જીઈબીનું કનેક્શન બી લોકો લઈ આવ્યા છે અને પ્લસ આપણે નહેર ખાતા પર ગેરકાયદેસર રસ્તો બનાવીને એ લોકો પોતાનો પ્રોજેક્ટનો સંપન્ન કરવા માગે છે. એને લીધે ગામમાં અમે વિરોધ કરવા આવ્યા છીએ અને અમારી પાસે ઓર્ડર પણ છે ટીડીઓ સાહેબનો, એના માટે દૂર કરવા માટે આવ્યા છીએ આજે અમે.
આ ઝાડોની પરવાનગી આપેલી હતી વન વિભાગે?
ઝાડવાની પરવાનગી વન વિભાગે આપી નથી અને એમને દંડ પણ ફટકારવામાં આવ્યો છે.
મારા લાડવી ગામમાં આજે ગૌચરમાં રસ્તો બનાવવામાં આવ્યો હતો, તે રસ્તાનું દબાણ આજે અમે દૂર કર્યું છે અને ફરીથી જો કોઈ રસ્તો બનાવવામાં આવશે તો અમે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે અને સુડામાંથી જો એમને રસ્તાની પરવાનગી આપવામાં આવી છે એને રદ કરો.
Bureau report, RN news, Kamrej.